હું દવાખાને અહીંયા આવી ગઈ છું. મારી ટ્રીટમેન્ટ શરૂ થાય છે. થોડીક મનમાં બીક લાગે છે.
હું રાજેન્દ્ર શાહ, મિયાગામ કરજણથી.
હું અરુણા શાહ, કરજણ નિવાસી.
મારી પત્નીને 2 દિવસથી દાંતનો દુખાવો હતો. ગઈકાલે રાત્રે એકદમ જ દાંતનો દુખાવો વધી ગયો. હવે રાત્રે ક્યાં ડૉક્ટરને મળવું? મેડિકલ સ્ટોર પણ ખુલ્લા હોય નહીં, એટલે અમે શરૂઆતમાં ઘરગથ્થુ ઇલાજ કર્યો. લવિંગ શેક્યા, એનો ભૂકો કરી અને પછી દાંત પર લગાવ્યો, વિક્સનું પૂમડું મૂક્યું.
પછી મીઠાના કોગળા કર્યા, વિક્સનું કુમળું લગાવ્યું, ટ્યુબ લગાવી, પણ એનાથી પણ કંઈ રાહત થઈ નહીં. આખી રાત પસાર થઈ, સવારે 4 વાગ્યા ને પછી સવારે કંઈ રાહત થઈ નહીં. એટલે અમે પાર્સના વિડીયો તો જોયા હતા એવા ક્લિનિકના, પણ એવી કંઈ ખબર નહીં હતી. પછી અમે આજે વહેલી સવારે એમને કોન્ટેક્ટ કરીને અહીંયા જનોર ગામમાં આવેલા છે. એમને અમારું રૂટ કેનલ કર્યું.
એમની પાસે રૂટ કેનલ કરાવ્યું અને એક દાંત જે સડી ગયો હતો એ કાઢી નંખાયો અને એમને જે ટ્રીટમેન્ટ કરી એ ઘણી સરસ કરી ને હવે સારું લાગે છે એનાથી.
મને પણ થોડુંક સારું લાગે છે હવે, થોડુંક એટલે ઘણી રાહત થઈ, કેમ કે દાંતના દુખાવાને લીધે મને હેડેક થતું હતું, કાનમાં પેન થતું હતું ને અત્યારે મને સારું છે.
હવે ટ્રીટમેન્ટ પછી હવે તમને કેવું લાગે છે?
ટ્રીટમેન્ટ કર્યા પછી મને ઘણું સારું લાગે છે. હું મારા મનથી એમ કહું છું કે હું જેવી રીતના હું અહીંયા આવી એમ તમને પણ એની પબ્લિક કોઈને પણ કંઈ પ્રોબ્લેમ હોય તો તમે અહીં મુલાકાત લેશો અને તમારું દુઃખ જે કંઈ હોય તે દૂર થશે અને તમને સારું લાગશે. ઓકે.
મારી પત્નીની સાથે સાથે મને પણ દાંતની તકલીફ હતી, જે દાંપણની દાઢ ઘણા ટાઈમથી હેરાન કરતી હતી મને, દુખાવો વધતો રહેતો હતો. આજે પાતશાહ પાસે જનોરમાં આવી મેં દાંપણની દાઢ પણ કઢાવી નાખી. 2 મિનિટમાં નીકળી ગઈ, માલુમ પણ નહીં પડ્યું મને. અને અત્યારે નોર્મલ થઈ તમારી સામે બેસીને હું વાત કરી રહ્યો છું. ઘણું જ સારું લાગે છે મને. આ મારી દાઢ જે ડૉક્ટર પાર્થ શાહે કાઢી.
દાઢ અને દાંતની તકલીફ તો જેને થાય તેને જ ખબર પડે. અને દાપણની દાઢ તો કઢાવવા જતી વખતે ઘણા લોકો તો એવું કહે કે નસ ખેંચાઈ જશે ને આમ થશે ને તેમ થશે, લોકો ગભરાઈ જાય એનાથી. પણ મેં જ્યારે ડૉક્ટર પાર્થ પાસે ઝનોરમાં ટ્રીટમેન્ટ કરાવી ને એમની પાસે દાઢ કઢાવી, મને એવું કંઈ લાગ્યું નહીં. અહીંયા આવ્યા પછી ઘણું જ સારું લાગ્યું, ઘણું બહેતર ફીલ થયું અને મેં અહીંયા દાપણની દાઢ કઢાવી અને અત્યારે ઘણું જ રિલેક્સ છું. ડૉક્ટર પાર્થ શાહની મુલાકાત લીધી, એ ઘણું જ સારું લાગ્યું મને.